હેલો ફ્રેન્ડ્સ, સ્વામી જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આ વિડીયોમાં હું તમને બતાવવાની છું મોબાઈલ મૂકવા માટેનું પર્સ. તો આ પર્સની અંદર નથી હું ચેનનો ઉપયોગ કરવાની, નથી જે વેલક્રો આવે એનો ઉપયોગ કરવાનો. તો આ વિડીયો તમે છેક સુધીને પૂરેપૂરું જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળી જાય. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે પર્સ બનાવવાનું. તો આ કાપડ લીધેલું છે અને આ જે શોપિંગ બેગ આવે છે એ લીધેલી છે. કાપડ અને શોપિંગ બેગ અને સિલાઈ મેં કરી દીધેલી છે. હવે એનું હું તમને માપ બતાવી દઉં, તમે વિડીયોમાં જોઈ શકો છો. 18 ઇંચની લંબાઈ છે અને પહોળાઈ છે 9 ઇંચની. આ અસ્તર છે એનું મેચિંગનું અને બે બેલ્ટ બનાવેલા છે. એક નાનો બેલ્ટ છે લંબાઈમાં અને એક મોટો બેલ્ટ છે. તો અહીં આગળ એની લંબાઈ છે 9 ઇંચની લંબાઈ છે, જે નાનો બેલ્ટ છે, અને એની પહોળાઈ છે અડધાથી પોણા ઇંચની પહોળાઈ છે. અને બીજા બેલ્ટની લંબાઈ છે 18.5 ઇંચ અને પહોળાઈ અડધાથી પોણા ઇંચની પહોળાઈ છે. આ અઢીથી 2.75 ઇંચ પહોળાઈમાં કાપડ મેં લીધેલું છે અને એને ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરી દેલી છે બંને સાઈડે. હવે આ જે પાછળની સાઈડ છે તો આવી રીતના જે 9 ઇંચનું આપણે પહોળાઈનું માપ લીધેલું છે ત્યાંથી એનો અડધો કરી દેવાનું છે માપને. આવી રીતના મેજર ટેપને આવી રીતના ફોલ્ડ કરીને સેન્ટરનું માપ કરવાનું છે. અહીં આવી રીતના ચોકથી સાઈન કરી દેવાની છે. પછી અહીંયાથી બે દોરા આ બાજુ લેવાનું છે. જે ચોકથી સાઈન કર્યું છે બે દોરા આવી રીતના અને બે દોરા આ બાજુ, અને અહીંયાથી 3 ઇંચનું માર્ક કરવાનું છે. આવી રીતના સ્કેલની મદદથી લાઈન ડ્રો કરી દેવાની છે. અહીંયા પણ જે રીતના આવે અડધા ઇંચનું એ રીતના જ માપ કરવાનું છે. અને આ પણ અહીં આ લાઈન ડ્રો કરી દેવાની છે. હું તમને બીજા અલગ કલરના ચોકથી બતાવી દઉં છું આવી રીતના, તો તમને જલ્દી ખ્યાલ આવશે.
તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં આગળ આ બેનું સેન્ટર કર્યું છે. અહીંયાથી બે દોરા આ બાજુ, બે દોરા આ બાજુ, એવી રીતના લાઈન ડ્રો કરી દીધેલી છે ચોકથી. હવે અસ્તર લેવાનું છે.
જે આપણે સિલાઈ કરી હતી પહેલાં, એ અસ્તર સાથે આવી રીતના પિનઅપ કરી લેવાનું છે અને આવી રીતના ચોકથી માર્ક કરી લેવાનું છે અને પછી કટિંગ કરી લેવું.
હવે આવી રીતે મેજર ટેપ રાખીને એનું સેન્ટર કરવાનું છે. એટલે 2.5થી 3 ઇંચ જેટલું, આ 3 ઇંચ માર્કિંગ કરી દેવાનું છે. આટલી જગ્યા ખુલ્લી રાખવાની છે. અહીં આગળ સિલાઈ નથી કરવાની, અહીં આગળ સિલાઈ કરી દેવાની છે. અહીં આગળ લોક કરી દેવાનું. અડધા ઇંચનું માર્જિન રાખવાનું છે. ના કોર્નર આવે ત્યાં આગળ સોય અંદર રાખવાની, ઘોડો ઊંચો કરી દેવાનો છે અને ફરી ઘોડો નીચો કરીને આવી રીતના સિલાઈ કરવાની છે.
પછીથી જે રીતના ચોકથી સાઇન કરેલું છે ત્યાં આગળ આપણે સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સોયને અંદર રાખવાની છે અને કાપડને ટર્ન કરવાનું છે અને જે ચોકથી સાઇન કરેલી છે એની જ ઉપર સિલાઈ કરવાની છે. આજુબાજુ જે લાઈન દોરેલી છે ચોકથી એ રીતની સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. વચ્ચેની જે લાઈન કરેલી છે ત્યાં આગળ સિલાઈ નથી કરવાની, આવી રીતે સિલાઈ કરવાની છે. તમે ખાસ ધ્યાનથી જોજો કે કેવી રીતના હું સિલાઈ કરી રહી છું. પછીથી આવી રીતના સિલાઈ કરી દેવાની છે અને જ્યાં કોર્નર આવે ત્યાં આગળ સોયને અંદર રાખવાની છે અને ઘોડો ઊંચો કરવાનો છે અને કાપડને ટર્ન કરવાનું છે. તો આવી રીતના કરવાથી એકદમ સરસ ફિનિશિંગવાળી સિલાઈ થશે અને કોર્નર પણ બહાર નીકળશે. જ્યાં આપણે 3 ઇંચનું માર્જિન છોડીને સિલાઈ કરી હતી ત્યાં સુધીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા ઘડી છેલ્લા લોક કરી દેવું. પછીથી જ્યાં આપણે સેન્ટરમાં આવી રીતના ચોકથી સાઇન કરી હતી ત્યાં સેન્ટરની અંદર આવી રીતના જે ચોકથી સાઇન કરેલી છે ત્યાં આગળ આવી રીતના કટિંગ કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવું. જે કોર્નરનો ભાગ છે ત્યાં આગળ પણ આવી રીતના થોડા કટ કરવા, સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. ચારે બાજુના કોર્નર આવી રીતના કટ કરી લેવા થોડા, સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. પછી જે આપણે પિનઅપ કર્યું હતું તે કરી લેવું અને પછી જ્યાં આપણે સિલાઈ બાકી રાખી હતી ત્યાંથી કાપડને પલટાઈ દેવું.
તમે વિડીયોમાં જોઈ શકો છો, કાપડને પલટાઈ દીધેલું છે. એકદમ સરસ ચારે ચાર બાજુના ખૂણા સરસ નીકળે છે. હવે જ્યાં સિલાઈ આપણે બાકી રાખી હતી ત્યાં આપણે હવે સિલાઈ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી કાપડને આવી રીતના ફોલ્ડ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સેન્ટર કરવાનું છે. ચોકથી આવી રીતના સાઇન કરી દેવી. બીજી બાજુ પણ આવી રીતના સેન્ટરમાં ચોકથી સાઇન કરી દેવી. પછીથી આવી રીતના કાપડને ટર્ન કરવાનું છે અને જે આવી રીતના જે ખુલ્લો ભાગ છે ત્યાં આગળ આવી રીતના જે આપણે વચ્ચેથી કટ કરેલું હતું ત્યાં આવી રીતના મૂકવાનું છે અને જે સેન્ટરનો ભાગ કર્યો હતો તો ત્યાંથી આવી રીતના કાપડને ફોલ્ડ કરવાનું છે. અને તમે થોડું પ્રેસ કરશો એટલે જે આપણે ચોકથી સાઇન કરી હતી ત્યાં એની છાપ પડી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એ રીતના બીજી બાજુ પણ કરી દેવું. પછીથી આપણે જ્યાં ચોકથી સાઇન કરી હતી ત્યાં આગળ આપણે પટ્ટા જે રેડી કર્યા હતા પહેલાં ત્યાં આગળ હવે એટેચ કરવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પટ્ટાને આવી રીતના મૂકીને સિલાઈ કરવાની છે. 3થી 4 વખત સિલાઈ કરી દેવી કે જેથી પટ્ટા એકદમ મજબૂત બને. તમે વિડીયોમાં જોઈ શકો છો. એવી રીતના બીજી બાજુ પણ જે ચોકથી સાઇન કરી હતી ત્યાં આગળ બીજો પટ્ટોને એટેચ કરવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, 3થી 4 વખત સિલાઈ કરી દેવી. પછીથી આવી રીતના પટ્ટાને ટર્ન કરવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને એની પર સિલાઈ કરવાની છે. 3થી 4 વખત સિલાઈ કરી દેવી કે જેથી એકદમ મજબૂત પટ્ટા તૈયાર થાય. તમે વિડીયોમાં જોઈ શકો છો. બીજી બાજુ પણ આવી રીતના પટ્ટાને ટર્ન કરીને ઉપર સિલાઈ કરવાની છે. પછીથી કાપડને ટર્ન કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને પછી આવી રીતના સેન્ટરમાં લાઈન ડ્રો કરવાની છે ચોકથી અને જે ચોકથી સાઇન કરી છે એની ઉપર જ સિલાઈ કરી દેવાની છે. પહેલાં લોક કરવું અને લાસ્ટમાં પણ લોક કરી દેવું કે જેથી સિલાઈ ખુલી ના જાય. પછીથી બંને સાઈડે જોઈન્ટ કરી લેવાનું છે એટલે સિલાઈ કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલાં પણ લોક કરવાનું છે અને લાસ્ટમાં પણ લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના આખા એની સિલાઈ કરી દેવાની. પછીથી કાપડને આવી રીતના ટર્ન કરીને બે વ્યવસ્થિત કરીને કાપડ આવી રીતના સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ઉપરથી છેક નથી કરવાની. આ રીતના જે કાપડને ફોલ્ડ કરવાનું છે ત્યાંથી નીચેના ભાગથી સિલાઈ કરવાની છે. ડબલ સિલાઈ કરી દેવી અને ઉપર પણ લોક કરવું અને નીચે પણ લોક કરી દેવું. જો તમને ના ખબર પડે તો ફરીથી પાછળ થોડો વિડીયો કરીને તમે ફરીથી જોઈ શકો છો.
તમે વિડીયોમાં જોઈ શકો છો, મોબાઈલ પાઉચ તૈયાર થઈ ગયું છે. આ એક ખાનું, આ બીજું ખાનું અને આ ત્રીજું ખાનું, એટલે ત્રણ પોકેટવાળું મોબાઈલ પાઉચ તૈયાર થઈ ગયું છે. તો તમે એક ખાનાની અંદર તમે વિઝિટિંગ કાર્ડ છે, I card છે, પાન કાર્ડ તમે મૂકી શકો છો અને બીજા ખાનાની અંદર તમે પૈસા મૂકી શકો છો અને જે વચ્ચેનું ખાનું છે તો તમે ત્યાં આગળ મોબાઈલ મૂકી શકો છો. એટલે ત્રણ પોકેટવાળું મોબાઈલ પાઉચ તૈયાર થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે નાનો પટ્ટો હતો તેની અંદર મોટો પટ્ટાને પાસ કરવાનું છે આવી રીતના, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો સરસ મજાનું મોબાઈલ પાઉચ તૈયાર થઈ ગયું છે. તો તમે આવી રીતના ઘરે બેઠા મોબાઈલ પાઉચ બનાવીને તમે ઘરેથી સેલ પણ કરી શકો છો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં જણાવજો અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને કમેન્ટ કરજો અને મારો વીડિયો છેક સુધી તમે જો તેના માટે thank you.